વાંધો નહીં, મજા કરો, મોજ કરો, દીકરી તમારી છે, મારી નથી, બરોબર?
અરે ભલે, અમારે ગઈ જ છે આબરૂ, જવા દેવી તમતાર, તમે મજા કરો.
વાંધો નહીં, ઘરેથી આવીને લઈ જાય તો રાજુ વાળા બોલે, ઘરેથી આવીને લઈ જાય તમારી દીકરીને. જોવું છે?
એક વાર આવી જાઓ તમે કેતા હોય.
અરે ઘરે આવીને લઈ જાઓ, મારા બાપ માથે મારી મા માથે ભંગ્યો છે, ઘરે આવીને તમારી દીકરીને ઉઠાઈ લો, જોવું છે?
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, લોકેશન ઘરનું લોકેશન નાખો આમાં.
હા તો હાલો નાખું.
હા નાખી દો લોકેશન, નાખી દો.
નાખું જ છું, હાલો.
નાખી દો લોકેશન, બે નાખી દો, ભોસડી નાવ.
હા નાખો.
હાલો વિરાજ.
હા,
આ કોન્ફરન્સમાં છે, વાત કરતો એ કે હું મમરા ભરી દઉં, નંબર આપો એમાં ફોન કરો એ કે.
હા પણ ભરને ને મમરા ભર હાલ.
હા હમણાં તને નંબર આપું, તાર નંબર તાર જોઈ છે ને?
હા લાય.
હમણાં આપું, તારા મમરા ભરી દે, જોઈ જેવો તું કેના હળી કરી.
તું રોજ મમરા.
તારી માની ભોજ, તારી માના હતર પીકા લાય નંબર હાલ, તારી માને લંડક હાલે આટલી બધી ગેનમાં અવાજ નંબર આપું નંબર આપું કરતો તો આપી દે ને, તારી માને સોલે કેમ ફાટે છે?
નંબર મળી જાય, જયદીપ વાળાને મળી જાય નંબર.
હા પણ નંબર આપ ને, તારી માને ખાલે ફાટે છે, નંબર આપું નંબર આપું કરે, આપતી તો નથી.
હેલો
હેલો, હા તાર ભાઈને કે ફોન ઉપાડે? કે મને બ્લોક કરી દીધો? સાપર પોલીસ સ્ટેશન માંથી મેં ફોન કરાવ્યો કે ફોન ઉપાડે મારો? હા હોય ને ફોન કરીને કે ઉપાડે? તું બહુ ઓલી સમજે છો ને કેમ તું?
જય ભીમ, જય સંવિધાન. ડીડી સોલંકી, યુવા ભીમસેના. આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું ને આગળ પણ સાંભળો. આ રાજુવાળા, એનો દીકરો મિતવાળા, મિતવાળા અનુસૂચિત જાતિની દીકરીને ફસાવીને એની સાથે દુષ્કર્મ કરીને એને બ્લેકમેલ કરે છે, ઉપર જતા વીડિયો ફોટો વાયરલ કરે છે, એના પરિવારને પણ ધમકી આપે છે, બીજા અસામાજિક તત્વોને પણ એની મદદગારી લઈને પોલીસ હોય, ગુંડા છે, કોણ છે, એ તમામ લોકો મળીને અનુસૂચિત જાતિના વ્યક્તિઓને, પરિવારને, ખાસ કરીને દીકરીને ધમકી આપી રહ્યા છે. એટલે કોઈ પણ રીતે આ ચલાવી લેવામાં નહીં આવે. તો ગુજરાતના તમામ ભીમ સૈનિકો ઈંટનો જવાબ પથ્થરથી આપો અને ફોન કરીને પૂછો રાજુને કે તારી મા માથે કોણ ચડ્યું? તું કિડનેપ કરવાની ધમકી આપે તેવડો એક બાપનો હોય તો rajkot માં આવીને બતાય, બરાબર? અને આ મિત પણ એક ઉગીનો ઊભો નથી થયો અને કેવા શબ્દો બોલે છે, બેન દીકરીઓને કેવી રીતે વાત કરે છે તમે સાંભળો. મારી પાસે એવા સ્ક્રીનશોટ આવ્યા છે, એ પરિવાર મારી પાસે આવ્યો હતો, હું બહારે હતો, ગાડીમાં હતો, એટલે એની સાથે વધારે નથી વાત કરી, પણ એની ઓકાત એને બતાવી છે. તો ગુજરાતના તમામ ભીમ સૈનિકો અને ફોન કરીને ઓકાત બતાવીને આપણે ઓપન ચેલેન્જ કરીએ છીએ કે તું જેવી રીતે પરિવારને ધમકી આપી રહ્યો છો, તારામાં તેવડો હોય, આ તું જે કેસ તારા શબ્દ કોણ ચડ્યો છે, બરાબર, એ બધું સાબિત કરવા માટે તું rajkot આવીને બતાય, તો તારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. જય ભીમ, જય ભારત.
ડીડી સોલંકી બોલું છું, તમે ફોન કર્યો તો?
હા હા, મેં જ કર્યો હતો.
જી બોલો, શું હતું?
હવે એમાં એવું છે કે મારા ભાઈ, મોટભાઈ છે ને એ સાપર રહે છે.
હા.
હાલ પછી એના દીકરી ભણે છે અમદાવાદ.
હા.
પછી અમદાવાદ ભણે છે, એમાં મિત્ર સર્કલ થયા છે.
હમ.
આમાં છોકરો છે આપણે ભાવનગર બાજુનો કોળી છે
જી.
અને રહે છે હાલ સુરત.
હા
અને ફેસબુકના પ્રેમ સંબંધ છે, બરોબર.
હા હા.
પછી એમાં 6-7 મહિનાથી છોકરો, આ છોકરી એમ કહે છે કે મારે ભાઈ તારી હારે કાંઈ વહીવટ રાખવો નથી, કેમ કે છોકરીના મગજમાં બેસી ગયો ભાઈ આવો કરવી નથી.
હમ હમ.
એટલે છોકરી 2-3 મહિનાથી ના પાડે છે, તો એ છોકરો સમજતો નથી ને ગેરઉપયોગ કરે છે ને થોડીક માથાકૂટ વધારે કરે છે. પછી આ લોકો ફેમિલીમાંથી જે ફોન કરે ને એને મન પડે એમ ગાળ્યું દે છોકરો.
એમને છોકરીએ મેરેજ કરી લીધા, કુંવારી છે, શું છે?
ના ના, એ કુંવારી દીકરી ભણે છે.
હા તો અને કોણ એને છોકરો હેરાન કરે?
હા, છોકરો આમાં કોળીનો દીકરો છે ને આ છોકરી છે આપણે સમાજની.
તો ફરિયાદ દાખલ કરી નાખો પોલીસને, કહો પોલીસ ધોકા મારશે એટલે સીધો થઈ જાય.
હા હા, એ જ વાત હતી સાહેબ. સાંભળો સોલંકીભાઈ, આપણે હાપર આપણે પાટીએ પોલીસ સ્ટેશન રહ્યું ને,
હા, એમાં તો 374ની ફરિયાદ થાય. દીકરી રહી છે ક્યાં અત્યારે?
જાય છે અત્યારે તો rajkot એ ફેમિલી આખું રહે છે.
એ
હા હા, આખો. એટલે હું તમને કહું એ તો શાંતિથી મને સાંભળી લ્યો. એ રહે છે rajkot, rajkot રહે છે, બરોબર છે.
હા, જલ્દી બોલો, મારે ઉતાવળમાં. હા,
rajkot એને હાપર પાટીએથી ફરિયાદ કરી એના 4 દિવસ થયા, બરોબર. ધ્યાન ન આપ્યું એ લોકોએ, એટલે એ ફરિયાદની નકલ લઈ અને આવ્યા અમરેલી. એટલે મેં એને બપોરે કીધું હતું સોલંકી.
એટલે અમરેલી ત્યાં શું છે? rajkot ની ફરિયાદ અમરેલી ન જાય.
હા, મેં હા હા હા, ના, એ લોકોને એમ કે આપણે જિલ્લો અમરેલી લ્યો તો તાત્કાલિક વહીવટ થઈ જતો આ ત્યાં.
ના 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 ના, તમે એ નકલમાં મારી પાસે લઈને મોકલો કાલે.
એટલે મેં એને, હા, એટલે હું કાલે તમારા નંબર આપી દઉં છું, તમે એને આમાં હરુભરું વાતચીત કરાવી દઈએ, બરોબર છે.
મારી પાસે મોકલો, હું કરાવી દઈશ બધી ફરિયાદ. આપણે એને ફોનનો એના વગર ફરિયાદે સમજાવવો છે કે ફરિયાદ કરીને સમજાવવો છે?
અને હા, પણ તમારથી વગર ફરિયાદે સમજતો હોય ને તો હું એમ કહું છું કે દીકરી નાની છે, આપણે બીજે પરણાવી છે.
હા, પણ એટલે તમારે કેસ કબાડામાં ન પડવું હોય તો એને આપણે બોલાવીને સમજાવી દઈએ, ભાઈ હવે આ બાજુ જોતોય નહીં એમ.
હા, પણ એનો બાપો એવી વાત કરે છે, એના બાપાના તમને રેકોર્ડિંગ કાલે બધા સંભળાય છે.
કોનો બાપો
એમાં છોકરાનો બાપો એ કે તું ગમે ને, એ કે ગમે ત્યાં હોય હું આમ કરી નાખીને તેડી લઈને હું તારી છોકરીને ઉપાડી લઈને, એનો બાપો હોય.
શું કહે છે? એ એવું કહે છે? રેકોર્ડિંગ છે?
હા હા, રેકોર્ડિંગ બધું છે તમને.
મોકલો તો એના નંબરે મોકલો તો મને.
આ તમારા તમને આખું રેકોર્ડિંગ એનું
હા, આ નંબર ઉપર છે ને મને એ રેકોર્ડિંગ, એ છોકરાના, એના ફાધરના, બધાના મોબાઈલ નંબર મોકલો. એટલે કેમ ઉપાડે છે મારો, હું ફોનમાં વાત કરી લઉં ત્યાં.
એક મિનિટ ચાલુ રાખો. બે દિનેશભાઈ અરે.
એ કે ત્યાં આપણે ભેગું થવું.
એ જય ભીમ દીદીભાઈ.
જય ભીમ. કોણ?
દિનેશ પરમાર. આપણે ઝાળિયા ટેચ્યુ નહોતું બે આડ્યું,
ક્યાં બેહાડ્યું હતું?
ઝાળિયા નહોતા આવ્યા ટેચ્યુ, આપણે બે આડ્યું, તમે ટેચ્યુ એટલે એ ભાઈને મેં જ નંબર આપ્યા હતા.
હા હા,
મેં કીધું ડીડી સાહેબ સેવા છે ને, મેં કીધું કાંઈ તે
કાંઈ વાંધો નહીં. મને એ રેકોર્ડિંગ ને મોબાઈલ નંબર મોકલો અને ઓલી અરજી કરી હોય તો અરજીનો ફોટો પાડીને મોકલો. હો હા, એટલે એ આપણે બધાને.
હા હા, એટલે આમને બેઠું પતી જતું હોય ને ભાઈ તો પતાવી દેજો, બરાબર?
પણ મને મોકલો તો પછી હું તમને કહું ને કે બેટું ઊભું કેમ પતાય.
હા હા
હા, અરજી એક ફોટો મને પાડીને મોકલી અરજીનો.
હા હા.
હાલો,
હા, કોણ?
રાજુભાઈ બોલું.
હા બોલો. હું અરે હું એનો ભાઈ બોલું, બોલો ને.
હા તે શું છે ભાઈ?
અરે હું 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 છે બોલો ને, તમે બોલો ને શું છે?
એટલે હું તમે શું કહેવા માંગો છો એમ કહું.
અરે તમે શું કેવા માંગો હો ઈ કયો ને મને. એટલે
હા તમે કયો એ કરવાનું છે, બોલો શું કરવું છે?
હા, અરે તમારે જે કરવું એ છૂટ છે તમ તારે, અમે અમારી રીતે કરી લઈએ.
હા તે વાંધો નહીં, બરોબર, જે કરવું એ કરો તમારી રીતે. હાલો,
હા હા, બોલો બોલો.
હા જે કરવું એ કરી લેજો તમારી રીતે, બરોબર.
હા ચાલુ જ છે, તમ તારે મજા કરો.
વાંધો નહીં, મજા કરો, મોજ કરો, દીકરી તમારી છે, મારી નથી, બરોબર.
હા અરે ભલે અમારે ગઈ જ છે આબરૂ, જવા દેવી તમ તારે, તમે મજા કરો ને.
વાંધો નહીં, ઘરેથી આવીને લઈ જાય તો રાજુ વાળા બોલે, ઘરેથી આવીને લઈ જાય તમારી દીકરીને.
હા પણ બાપ, એક વાર આવી જાઓ, તમે કેતા હોય લોકેશન.
જોવું છે? અરે ઘરે આવીને લઈ જાઓ, મારા બાપ માથે મારી મા માથે ભંગ્યો છે, ઘરે આવીને તમારી દીકરીને ઉઠાઈ લો. જોવું છે?
હા તો કાંઈ વાંધો નહીં તમ તારે.
કાંઈ વાંધો નહીં, લોકેશન ઘરનું લોકેશન નાખવામાં.
હા તો હાલો નાખું
હા નાખી દો લોકેશન, નાખી દો, નાખી દો લોકેશન, બે નાખી દો, ભોસડી નાવ, બરોબર.
નાખું જ છું, હાલો. હા નાખું જ છું. ઓકે ઓકે હાલો.
હા
હલો.
હલો, હા તાર ભાઈને ક્યાં ફોન ઉપાડે? કેમ મને બ્લોક કરી દીધો? સાપર પોલીસ સ્ટેશનમાંથી મેં ફોન કરાવ્યો અને ક્યાં ફોન ઉપાડે મારો? હા હોય ને ફોન કરીને ક્યાં ઉપાડે? તું બહુ ઓલી સમજે છો ને કેમ તું એને કેમ મને કેમ બ્લોક કરી દીધો? ગાંઠ ફાટી રહી એટલે મને કે આ પોલીસ સ્ટેશનથી બોલું ને આ પોલીસ સ્ટેશન બોલું.
તારી માને જધા તું પેલા ફોન કોનામાં કરશો એ ખબર શોધેલ ના મેં તું ક્યાંનો છો એ કહેતો લે.
તું પછી એને કેમ ફોન ઉપાડે, કેમ બંધ થઈ ગયો?
એ હમણાં ફોન ઉપાડશે પણ તું ક્યાંનો છો એ ખાલી એક વાત તું એમ નહીં સાંભળ તું
તું હમણાં મને એનો નહીં, તું મને પાછી એનો નંબર આપતી હતી છન્નું 100, એટલે મેં એને જ ફોન કર્યો. એને ઓલા શક્તિસિંહને કોન્ફરન્સ કર્યો, એ નીકળી ગયો. પૂછ લે એને હું છું. તું એને કેમ પણ હવે હા
શક્તિ છે ને નહીં પણ તું ક્યાંનો છો એ તને ખબર તું ક્યાંનો છો? તું વાળા હોય ને તો હવા ઓછી કરી છે, બાકી શીતલને ઓળખશે ને તું મમરા ભરી દે તારે ખબર.
કોણ? હા તો પતો મમ્મી તું એને ક્યાં તાર ભાઈને ક્યાં ફોન ઉપાડે? હમણાં ખબર પડે કોના ભરાય છે ને કોના એમ.
ભાઈની માને જેજમાં તું અહીંયા વાત પેલા કર.
મને બ્લોક કરી દીધો. અહીંયા શું વાત કરે હવે? રાંડુ વારે વાત કરવા જેવું કઈ છે નહીં. તાર ભાઈએ કેમ બ્લોક કરી દીધો? ગેન ફાટે એટલે, ગેન ફાટે એટલે તું કે ને.
તારી માં રાંડ અને તારી બેન રાંડ હો, તું વિચારજે બોલવામાં હો.
હા તો ઓલીને ફોન આપતો,
બોલીને બોલ, શાંતિ રહી તું, શાંતિથી પતાય તું.
હા તો એને ફોન આપ લે. બતાવું નથી હવે તને. તું મને આને નંબર આપ ને આને નંબર આપ કરતો ને તાર ભાઈને કેમ મને એકવાર બ્લોકમાંથી કાઢે હમણાં ખાઈને તું હવે તું જો ખાલી.
એમ નહીં તાર એમ નહીં તારે ખાલી હવે.
હલો.
હાલો વિરાજ, આ કોન્ફરન્સમાં છે, વાત કરતો એ કે હું મમરા ભરી દઉં, નંબર આપો એમાં ફોન કરો એ કે.
હા હા, પણ ભરને ને મમરા ભર હાલ.
હા હમણાં તને નંબર આપું, તાર નંબર તાર જોઈ છે ને હમણાં આપું, તારા મમરા ભરી દે જોઈ જેવો તું કેના હળી કરી છે.
આ કોન્ફરન્સમાં છે, વાત કર. હા લાય.
તું રોજ મમરા.
પણ તારી માની ભોજ, તારી માના હતર પીકા લાય નંબર હાલ, તારી માને લંડક હાલે. આટલી બધી ગેનમાં અવાજ નંબર આપું નંબર આપું કરતો તો આપી દે ને. તારી માને સોદે કેમ ફાટે છે?
નંબર મળી જાય, જયદીપ વાળાને મળી જાય નંબર, તું ખાઈ તું.
હા પણ નંબર આપ ને તારી માને ખાલે ફાટે છે. નંબર આપું નંબર આપું કરે, આપતી તો નથી.
તું ખાઈ હવે ત્યાં આવે જ છે બધાય, તું વાંચજો.
હા પાંચ નંબર કપાણો એટલે ઘેણ મારી લઉં હવે તો.
હમ.
હા બોલ શું છે?
મને કાંઈ નથી.
હા તો હું કહેતી હતી નંબર નથી મોકલવાનો, આ નથી મોકલવાનો, કેમ તું એમ જેમ આવે એમ બોલવા મને છો, વાતું કરવા મને જેમ આવે એમ.
મોકલી તો દીધો. પણ
જેમ આવે એમ કેમ બોલવા મણસો? હમણાં રોતી નહીં, તારી માનો ભોસડો મારે.
હું બોલી
જેમ આવે એમ કેમ બોલે છો? કીધું તું ને મેં બહાર નીકળે એટલે વારો પાડી દે.
પણ એટલે હું બોલી છે એમ હવે હું
જેમ આવે એમ કેમ બોલે? એટલે તો હું બોલી હતી તું જેમ આવે એમ કેમ બોલતી હતી હમણાં?
એટલે હું બોલી પણ
પાછી કે હું ઓનલાઈન વાળાને કહું છું આવો ને તેવો ને આવો ને, એટલે ઓનલાઈન વાળી તો ઓલી હતી, છોકરી હતી, તો મને કેમ આવો ને તેવો ને આવો ને તેવો ને એમ બોલતી હતી?
જે ગ્રુપમાં મેન છે એ છોકરો છે ને?
હે હું કે?
જે ગ્રુપમાં મેન ટાસ્ક આપે એ તો છોકરો હે ને?
હા તો તું એને દેતી હતી?
હમ.
હવે ખોટું રેવા દે.
તો કાલે આપડે કોને દેતા હતા? એને જ દેતા હતા ને?
હા તો હું તો મેં તો કસમ ખાધી હતી ને, હું તો એને જ દેતો હતો.
તો મેં કસમ ખાધી હતી, મેં એને જ દેતી હતી.
એટલે તું અત્યારે એને નહોતી દેતી, ખોટી ખાતી નહીં જરી આવ્યો.
હા તો તમે કાલે ખોટી ખાધી હતી ને કસમ?
મેં નથી ખાધી, હું તો મોઢે કઉ છું, મેં એને દીધી હતી ને.
હા તો મેં નથી ખાધી, મેં હું મોઢે કઉ હું.
અત્યારે તને દઉં તારી માનો ભોસડો.
હમ.
બોલ હવે, હાલ બોલ લોડી, હું છે તારે?
આ જ આવડું, આ જ આવડું, બીજું ક્યાં કઈ આવડે?
હું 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 બોલી? અને આ જ આવડે તારી મને લંડ, મને આ જ આવડે. તારી માનો ભોસડો નથી બોલવી, ગાળ્યું નથી બોલવી, કાલનો કઉ છું નથી દેવી, નથી દેવી.
હમ હમ. ઓહો.
હાથે કરીને બોલે ઓહો કે મેં તારી માની લંડ ખાલે. હા હું છે બોલ તારે?
હમ.
લાગ્યો ફોન એને? લાગ્યો ફોન મારામાંથી?
મને ખબર,
કર્યો મેસેજ? મેં થયો મોકલું સ્ક્રીનશોટ મેસેજ નો? તો મને કેમ ના પાડતી હતી?
માં નથી જોતા. હા તો કરી લ્યો ને, પણ હું ક્યાં ના પાડું, કરી લ્યો.
ના કેમ પાડતી હતી એમ કે જેમ આવે એમ કેમ બોલવા મને છો?
મારામાં જ નથી. હું બોલી?
જેમ આવે એમ કેમ બોલે છો? તારી માનો ભોસડો મારે. હે જેમ આવે એમ કેમ બોલે? પછી રોવાનો વેત નથી રહેતો, ખબર છે ને?
ભલે હો.
ગેણમાંથી હવા નીકળી જાય તારી માને સોદે.
હા હા, આઈ જતો.
હા કર મેં તારી માની ભોસ હુઈ જા શાંતિથી હાલ, ભોસ મારી ની હું તને હમણાં પછી કરી.
હા. કા
એટલે હું કા તારે ફોન જોવાનો છે?
હ.
કોને પૂછ્યું તે?
મારા બાપનો ફોન લીધેલો.
એટલે ભલે તો તું કેમ અવળી આડી નવળી હાલે છો? મારા બાપનો ફોન લીધો ને આ લીધો એટલે?
જો આપડા એટલી ગાળ દીધી એ કઈ નઈ.
હે એટલે એમને તું કેમ આડી હાલે? મારા બાપનો ફોન લીધો ને આ લીધો ને એટલે ઓલો લીધો ને?
આપડા એટલું કહી દીધું એ કઈ નઈ.
મને આડી કેમ હાલે એમ કહો? એટલું લીધું ને તારા બાપના માના ભોસડામાં આડી કેમ હાલે એમ કહો?
આડી ક્યાં?
જેમ આવે એમ કેમ બોલે?
હમ હમ.
ફોન કાપીને સ્વિચ ઓફ કર્યો એટલે માં શોધીને મમરા ભરી દો હવે તો તું તારી માને લંડ હાલે.
હા હા.
અને હુવાનું છે શાંતિથી હો, ભોસડીની કાંઈ ખોલતી નહીં, કાંઈ ઓલું ખુલ્લું ન જોઈએ ટેલિગ્રામ બેલિગ્રામ.
હમ હમ હમ.
હું કર માય હાલ હુઈ જા હાલ શાંતિથી, હું તને હમણાં ઘડીક રહીને કરી.
હા તો મેં ક્યાં કીધું મને ફોન કરું? હું તો પેલેથી ના કહું, મને ફોન જ ન કરો, મારે તો જરૂર જ નથી.
હુઈ જા, મેં કીધું ફોન તને નહીં તારી માને થાય, તારી માનો ભોસડો તારે જરૂર નથી ને. હવે તને બતાવું જરૂર કોને છે ને? ભોસ મારી ની થાતી તે તારી માને લંડ ખાલે.
તો મારે તો નથી જ.
હુઈ જા એમ કીધું મેં તને એકવાર.
હમ.
ભોસડી ની થાતી તે હુઈ જા જો શાંતિથી, કાંઈ ખોલવું ન જોઈએ. વોટ્સએપ ફોન બોન આ હે કર માય હમણાં નકર પછી રોતા નહીં આવડે.
હે. હા હા.
ફોન આવવા મળશે ને બધા એના તો ગેંડ ફાટીને હાથમાં આવશે પછી.
ભલે આવતા, હવે તો ભલે આવતા ફોન બધાના.
ભલે આવતા હાલે હુઈ જા શાંતિથી, તને એકવાર કહેવાય હો, મગજ નો હલાય ખોટો.
વાહ.
વાહ વાહ કરમાં તારી બેન ને સોદે દાદાગીરી હવે કરવાની છે તારી માને ખાલે, તારી માને સોદે.
દાદાગીરી ખોટે. હમ હમ.
હુઈ જા શાંતિથી, હું તને હમણાં ફોન કરું ઘડીક રહીને હો.
નહીં નહીં, હવે મને ન ફોન કરો હો.
અરે તારી માને ફોન થાય, હુઈ જા તું, કેવીક નથી ઉપાડતી ને હું જોઈ લઉં તારી માને સોદે.
આ તો કરવો એનો. હમ.
હવે જો હું વટના ખાતર કાપીને તને ઘડીક રહીને કરું. તારી માને લંડ ખાલે ખાઈ તું.
હા.
હેલો.
rajkot થી ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હા બોલો ને સર.
તમે ઓલી છોકરીને કંઈક સોશિયલ મીડિયામાં કંઈક પરેશાન કરો છો ને કંઈક.
હા. ના સર, પરેશાન નહીં, એ વાત થઈ ગઈ હમણાં હજી કાલે જ તે, આજે સવારે જ તે મારે શાપર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો, એ પતી ગયું. અને જેમાં મારી ભૂલ હતી મેં કહી દીધું. એ પહેલાં અમે રિલેશનશીપમાં હતા.
તમે કોણ બોલો? તમારું નામ શું?
મિત બોલું, મિત.
મિત. હા, તમારા ફાધર એમ કહેતા હતા કે લોકેશન મોકલો, તમારી દીકરીને ઉપાડી લઉં એમ કહે છે.
હા હા, અને હા, ના સર, એ અત્યારે થોડાક એ માથા ભારે નથી સર, એ અત્યારે છે ને પી ગયા હોય ને એટલે બોલતો ન ઉપાડાય યાર, ભાંગી નાખે, મને ખબર, મારે બે બહેનો છે સર, હું એમ ન ઉપાડાય.
એટલે એવા હું માથા ભારે છો તમે? તો એમ તમારા ફાધરથી કોકની દીકરીને ઉપાડે, કોક પગ ભાંગી નાખે ભાઈ? તો હા,
પણ મેં એને કહી દીધું ફોન કરીને, મારી પાસે જે નંબર વંબર ફોટા બોટા હતા ને અમે પતા.
એમને ધમકી આપે છે, અપહરણ કરવાની ધમકી આપે છે, કાયદેસર ગુનો દાખલ થાય.
હા, ના સર, હાલો હું એને કહી દઉં. હા, એ વાત મને સમજાય છે, પણ હું હાલો એને ફોન કરીને કહી દઉં.
હા, તો ફરિયાદ દાખલ કરવી છે, શું કરવું છે કે લોકેશન મોકલું?
ના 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 સર, દાખલ નથી કરવી આપણે. મેં ઓલા જે શાપરથી મારે પોલીસ સ્ટેશન પ્રતાપસિંહનો ફોન આવ્યો હતો ને ગોહિલનો, એની હારે વાત કરી અને કે મેં વાત કરી દીધી બધી.
હા, તમારા ફાધર ક્યાં છે ભાઈ? વાત કરાવો તો એની હારે.
એ હું તો ઓફિસ હતો, એ તો અત્યારે વહી ગયા છે ભાવનગર.
હા, એમને એટલું બધું તમને કોકની દીકરીને તમે વોટ્સએપમાં મેસેજ જે કાંઈ ઇન્સ્ટાગ્રામમાં વાતચીત કરો, ફસાવો ના પાડે, મારે વાત નથી કરી, એટલે તમે પછી એને બ્લેકમેલ કરીને ધમકાવો ને પછી તમારે છોકરી છોકરાને જે કંઈ વાતચીત એમાં તમારા ફાધર એટલા બધા કેમ ઉલડે છે ભાઈ?
કાંઈ નહીં, હું એને ફોન. હા હા હા, એ વાત છે. ના સર, બ્લેકમેલ નહીં, અમે પહેલાં રિલેશનમાં હતા અમારે મેં. હા, એ વાત છે. ન ઉલ્લે, હું એને કહી દઉં. હાલો ને સર, ફોન કર્યો.
તમે ક્યાં રહ્યો છો? ક્યાં
હું તો સુરત છું, એ લોકો ભાવનગર રહે છે બધા.
તમારા ફાધર ક્યાં રહે છે?
એ ભાવનગર રહે, હું એકલો સુરત રહું છું અત્યારે, નોકરી કરું છું સુરતમાં.
તો ભાવનગર હું તો કોઈને મોકલું ને કોઈને મળવું છે કોઈને?
ના ના, કોઈ નથી મળવું સર, હું એને સમજાવી દઉં ને એ કહી દઉં, હવે ફોન બોન નહીં આવે એમાંથી કાંઈ.
એમ નહીં, એવા કોઈને કાંઈ કહેતા નહીં ભાઈ. એમાં ઓલા તમે પાછા વાલ્મીકી સમાજના લોકોને તમે અપમાન કર્યું છે એમાં ભંગી કહીને.
હા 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 હા, ખબર છે મને, પણ હાલો એને હું ફોન.
હા, એમાં બીજી નોખી એટ્રોસિટી દાખલ થાય એમાં.
હા, મને ખબર સર, આપણે વધારવું નથી.
હા, તો
હું છે ને ફોન કરીને એને કહી દઉં, ફોન બોન મેસેજ બેસેજ કોઈ વસ્તુ નહીં આવે.
ના, મને વાત કરાવો ને, લાઈનમાં લ્યો ને અત્યારે તમારા ફાધરને.
હા, એક મિનિટ ચાલુ રાખ.
ચાલુ રાખો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं।
હાલો.
હાલો,
હા, એનો ફોન વ્યસ્ત છે, હમણાં ફોન આવે ને એટલે હું તમને ફોન કરાવડાવી દઉં રે.
મને ફોન કરાવો ભાઈ, ને તો પછી આમાં જો ફરિયાદ દાખલ થાય.
હા,
આ તમારે જેને આખા ભાવનગર વાળા જેટલા હોય બધે લોકેશન જોતું હોય તો હું લોકેશન અત્યારે તમને સેન્ડ કરી દઉં મારું.
ના ના, એવું કંઈ નથી કરો, આપણે પતાવી દેવું છે. ના ના, હાલો એને વાત કરાવી દે ને આપણે પતાવી દઈએ.
બરાબર? આવું કોઈના દીકરીને ધમકી વમકી દેતા ને ઉપાડવાની, કે તમને કોઈક ઉપાડી લે છે પરબારા.
હા હા, એ વાત છે. હાલો, હું છે ને વાત કરાવી દઈશ.
બરાબર, આવા ધમકી નહીં દેવાની ભાઈ.
રેડી તમને?
આ કાયદો વ્યવસ્થા ગુજરાતમાં હાલે.
હા, કાંઈ વાત.
આ ગુંડા.
બોલો.
એ રાજુવાળા બોલો,
હા
ઓલા કંઈક મિતના પપ્પા બોલો સુરતવાળાના.
હા હા
હું rajkot થી ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક.
હા, તે બોલો ભાઈ.
તમે ક્યાંક સાપરની છોકરી છે, હા, એને કંઈક કિડનેપ કરવાની કંઈક ધમકી આપતા તેના પરવાને ઘેરેથી ઉપાડી લેશું એવું કંઈક.
હા, કોઈ નથી આપ્યું ભાઈ, કોને આપે?
મારી પાસે રેકોર્ડિંગ છે ભાઈ, મેં તમારો અવાજ રેકોર્ડિંગ સાંભળ્યું છે.
હા, તો મોકલો મને રેકોર્ડિંગ હોય તો.
હા, મોકલું લો ને, પણ તમે આવી ધમકી કોઈને આપી શકો ભાઈ? એવી તમારી પાસે શું સત્તા છે?
કોઈ સત્તા નથી ભાઈ, બરોબર?
સરકારે તમને એવો કોઈ પરવાનો કાઢી દીધો ગમે છોકરી ઘરે જઈને ઉપાડી લ્યો?
નહીં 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 નહીં, એવો થોડો પરવાનો કાઢી દીધો હોય કોઈ.
હા, એ લોકોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે.
હા.
મને ફોન આવ્યો હતો, મને કે આવી રીતે છે, બરાબર.
હમ.
તમારા છોકરા હારે વાત કરી, તમારો છોકરો કે ભૂલ થઈ ગઈ, કે હવે નહીં બોલી ગઈ.
હા, પણ કીધું એને કાલનો હું વાત કરું છું, ભૂલ થઈ ગઈ તો મને જેમ આવે એમ નહીં મને ગાળ્યું દે, બરોબર?
તમારું રેકોર્ડિંગ છે મારી પાસે.
એટલે ભાઈ મેં હા
પણ ગાળું દઈનો મતલબ છે, તમે પણ કોકની દીકરી, તમારો દીકરો કોકની દીકરીને મેસેજ કરીને હેરાન કરે તો તમે ફાધર છો, તમને ઠપકો દે ને કે ભાઈ તમારા છોકરાને સમજાવો, એવું ન કે તો તમારે એવું કહેવાનું કે ભાઈ તારી દીકરી ઉપાડી લઉં, લોકેશન મોકલ, ન ઉપાડું તો ભંગિયાના પેટનો.
હા પેલા મારી વાત તમે આખી સાંભળો, મારી વાત. મેં મારા છોકરા, મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો.
હા, તમે જેના પેટના હોય ને એકવાર rajkot આવી જાઓ, હું લોકેશન તમને આપું.
હા, મારી વાત પેલા તમે સાંભળો.
હા, આપણે ખબર પડી જાય કે એના પેટના છે.
એમ નહીં, મારી વાત તમે સાંભળો, બરોબર?
હા,
એ દીકરીને પૂછજો કે વિડીયો કોલિંગ કરીને પપ્પા એ છોકરાને માર્યો હતો વચ્ચે વચ્ચે, એનો ફોન ભાંગી નાખ્યો હતો.
પણ એ તોય પછી તમારો છોકરો કેમ મેં એને મેસેજમાં ફોન કરીને હેરાન કરે છે?
હા, નથી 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 કર્યો, નથી કર્યો.
એને ફરિયાદ કરવા શું કામ જાય ભાઈ?
મેં કાલે એને કીધું.
કોઈ પરિવાર લોકો એમને પોલીસ સ્ટેશન શું કામ જાય દીકરીને લઈને?
હા, નો,
મને શું કામ ફોન કર્યો ભાઈ મદદ કરો આવી રીતે?
હા હા
એમણામ કરે?
હા હા
હાલો, એ તો એમ કહે છે બિચારા ભાઈ અમારે ફરિયાદ નથી કરવું, આ લોકો અમને ફોન કરતા ધમકી આપતા બંધ થઈ જાય તો અમારે આગળ કંઈ કરવું નથી.
હા, કે મેં એને એમ જ કીધું, મેં કીધું ભાઈ પતાઈ, મેં કીધું પતાવી દો તમારી દીકરીનો ફોન, મેં કીધું મેસેજ ન આવો તો પતાવી દો.
હાલો,
મારો છોકરો કોઈ દે તમને ફોન કરે, મેસેજ કરે.
તમારું રેકોર્ડિંગ છે ભાઈ, મારી પાસે રેકોર્ડિંગ છે, તમે એમાં બોલો છો.
હા,
કહેતા હોય ફરિયાદ દાખલ કરી નાખી, રેકોર્ડિંગ ઉપર ફરિયાદ દાખલ થાય તો તમે આપજો કોર્ટમાં જવાબ પોલીસને.
સારી વાત.
હાલો હાલો ભાઈ, કોણ બોલો તમે?
હાલો,
હું અમિતના મમ્મી બોલું છું.
ડીડી, હું ડીડી સોલંકી બોલું છું, સમાજનો આગેવાન.
હા હા ભાઈ બોલો.
આ તમે આ જે પતિદેવ છે ને, હા, મારી પાસે રેકોર્ડિંગ છે, તમને રેકોર્ડિંગ આ નંબર ઉપર મોકલું, સાંભળી લ્યો બેન, પછી તમે મને ફોન કરજો.
પણ આમ જો, હા પણ મેં વાત જ કરી. હા આમ જો મારા ભાઈ, મારી વાત તમે એક વખત સાંભળો.
એ બે એ ભાઈએ એવી ધમકી દીધી છે, હું એ મને લોકેશન મોકલો ને દીકરી ન ઉપાડી લઉં ને તો હું ભંગ્યાના પેટનો એમ કહે છે.
મારે બે જુવાન બે એ પણ હવે પછી દાજમાં બોલાઈ ગયો હોય ભાઈ.
આવી એમને આવી ધમકી દેવાય બેન કોઈને?
આમ જો કાલના અમને હેરાન કરે છે, કાલના અમે કેવી છે ભાઈ તમે આમ જો આ 500, મારી વાત સાંભળો તમે એક વખત તમે રળવા આવ્યા હોય 500 કિલોમીટર.
એમને આવી ધમકી દેવાય બેન? તમે હાલો, તમે એક સ્ત્રી છો, હાલો, તમે કોકના માતા છો, આવું બોલાય?
હા હાચી વાત, હાચી વાત તમારી, હાચી. ન બોલે અને મારે બે જુવાન નહીં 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 થાય, બધાને થાય ભાઈ.
તમારી દીકરી હોય ને હું એમ કહું ઉપાડી લઉં, તમને કેવું થાય? અને દેશમાં કાયદો વ્યવસ્થા છે, સંવિધાન છે, કાયદા છે, અમે કાયદેસરની ફરિયાદ થાય, પોલીસ ધોકા મારે.
જો અને હા હાચી, હા અને હાચી વાત છે ભાઈ, હાચી બધી વાત હાચી ભાઈ તમારી. જો હું એમ કહું છું, મારા છોકરી ભૂલ થઈ ગઈ દીકરી અને મારે બે જુવાન છોડ્યું છો ભાઈ.
પણ તમારા છોકરાને ભૂલ થઈ ગઈ તો બાપા કામ ઉલડે છે?
હા પણ હું એમ જ કહું છું, હવે એની ભૂલ હું તમ તારે એમ કહું છું.
બાપા નો ઉલડે ને કોઈક વાવ ભાંગી નાખે બેન.
હા મને ખબર નહોતી. હા હું આમ તો ભાઈ હું કામે ધંધે ગઈ હતી અને આ બધા કાલના એને હેરાન કરે તો હું એમ કહું છું, મારો ન.
પણ એ એટલા પાવરથી ભાઈ ભાઈ તમને રેકોર્ડિંગ બેન સાંભળો ને, તમને હું રાતન ચડી જાય, તમને એમ થઈ કે બે ફટાકા મારો તમારા પતિને.
હા ભાઈ, હા હા સાચી વાત છે ભાઈ, મારો સાચી વાત છે. એની ભૂલે છે ને તો ન બોલાય ભાઈ, ન બોલાય.
આવી રીતે બોલાય કોઈની દીકરીને?
અને હું જો ભાઈ મારે બે જુવાન દીકરી, મેં એમ જ કીધું, મેં કીધું જો ગમે એની દીકરી હોય એને હુરત અને દીકરીને પૂછજો.
હા, તમારે વ્યવહારે વાત કરે કે ભાઈ મારો છોકરો ફોન કરતો હોય, મેસેજ કરતો હોય, હવે નહીં કરી, અમે સમજાવી છે, હવે પૂરું કરો વાત.
અને હા હા કરતા છે. હા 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 પૂરું.
એ વ્યવહાર વાતે થાય, આ માણસાઈની રીતે થાય.
હા અને ભાઈ આવી ભૂલું તો હંધાઈથી થાય. હા ભૂલું તો હંધાઈથી માણા માથે થઈ.
તમે કોકને ઉપાડી લ્યો પરબારાય.
હા ના ના એવું ન જ કહેવાય ને કોઈને.
હા,
અને એ ભાઈ ઠપકો હું બધાને એને દઉં છું અને મારા છોકરાને મેં દઉં છું અને મારા છોકરા
એને પોલીસ સ્ટેશનમાં અત્યારે શાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. આ લોકોનો મને ફોન આવ્યો એટલે મેં કીધું ભાઈ તમારે શું છે?
ના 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 ના, અત્યારે મેં મારા છોકરાનો બિચારા, મારો છોકરો અને મારો છોકરો એક, હા હા હા, નો નહીં નહીં, નો કરાય, નો કરાય ભાઈ.
એ બિચારા તો એમ જ કહે છે કે અમારે ફરિયાદ નથી કરવી, આ છોકરો ને એનો બાપો અમને ધમકી આપતા બંધ થઈ જાય, અમારી દીકરીને હેરાન કરતા બંધ થઈ જાય, તો અમારે કાંઈ કરવું નથી.
અને જો ભાઈ હું એમ જ કહું, મારો છોકરો અત્યારે ઓફિસે ચડી ગયો અને ભૂલી ગયો, અને મારો છોકરો અત્યારે ઓફિસે શું પણ મમ્મી પપ્પાને કહી દે, અને 500 કિલોમીટર ભાઈએ મેં અહીં રળવા આવ્યો, હું જુવાન છોડ્યું બે લઈને અહીં 12 વાગે રળવાઈ, મારી છોકરીને કોઈ એવું કર્યું હોય તો હું હા હતી રહું.
હા તો પણ એ તમારા પતિને સમજાવો.
હા, એને જ હું સમજાવીશ, પણ ભાઈ હવે છે ને જ્યાં ત્યાંથી હું ન બોલાય, ન થાય, ન, હા, અપહરણ અમે થાય, સાચી વાત છે.
અરે આવું કોઈને બોલાય નહીં બેન, આમાં એટ્રોસિટી દાખલ થાય અને છેડતીના ગુના થાય ને અપહરણના ગુના થાય, ધમકીના આમાં થઈ જાય ને, બરોબર? તારીખો ભરી ભરી ગાંડા થઈ જાવ તમે અને જેલ ભોગવવી પડે 10 વર્ષની નોખી.
અને મેં અત્યાર સુધી મારા છોકરાને જ વૈટ આપી છે તમ તારે. હા, પણ મારી વાત તમે સાંભળો, તમ તાર દીકરીને એકલીને બોલાવીને પૂછી જોજો કે એના મમ્મી અને એના પપ્પાએ તારી ફેર તને મેં એ છોકરીને તને મારી દીકરી કાલે સવારે હોય ને ભાઈ.
હા એ તમે એક કામ કરો ને, તમે તમારો દીકરો અને તમારો પતિ ત્રણે આવો rajkot, આપણે રૂબરૂ વાત કરી લઈએ, મારી ઓફિસે આવો.
હા, તે તમ તાર આમ જોઈ છોકરીને હામી લાવીને મેં આજની તારીખ સુધીમાં ભાઈ, હા હા, અને મારા હા હા, અને મારા છોકરાને હું વઢી છું ખૂબ ભાઈ, આ ભૂલ થઈ ગઈ.
હા આપણે રોજ છોકરીને પૂછી લઈ, બરોબર? છોકરાને બધે રૂબરૂ પૂછી લઈ.
અને ભાઈ જો એવું કરું, હા
એ બધી ભૂલ થઈ ગઈ, પણ આ તમારા પતિ ઉલડે છે એનું હું કરું બેન? આ ધમકીઓ આપે છે.
હા, એ ભાઈ હું કહી દઈ મારી એની હાથની હું માફી માગું બસ હું.
મારે તો મને હું રાતન ચડી ગયો, પણ આવો કોણ પેદા થઈ ગયો ધમકી આપવા મળે, દીકરી ઉપાડવા મળે?
હા હા, ના ના, હા, ના ના, એની હાથની હું ભૂલ માગું છું ને એની હાથની હું તમારે આગળ માફી માગું, બસ એની ભૂલ હું સ્વીકારી લઉં. બોલી ગયા એને બોલી ગયા.
હા એ તો ફરિયાદ થઈ તો ત્યાં તો તમારે નિવેદન લખવા તો આવવું પડશે ને પોલીસ સ્ટેશને.
હા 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 ભાઈ, હા, ના નથી, સાચી વાત છે નહીં.
ધમકી આપે છે એનું એ તો પરિવાર કે અમારે ફરિયાદ નથી કરવી તો નહીં થાય. પરિવાર કહે છે દીકરી મારે ફરિયાદ કરવી છે તો તમારે પોલીસ સ્ટેશનના ધક્કા થાય.
હા, તો થાય ભાઈ, તો થાય, હા તો થાય, સાચી વાત છે. ના ના ભાઈ, જો એની હાથની હું માફી માગી લઉં, થઈ ગયું, કાંઈ ગળા હે નહીં, બરાબર? હું એમ કોઈ ભૂલ થઈ ગઈ એની હાથે.
નહીં, ભાઈને ફોન તો આપો, આપો તો ખરી, મારે વાત કરવી.
હા, તમે તાર વાત કરી લો, પણ એની હાથની લ્યો હું માફી માગી લઉં, બોલ્યા પછી બીજું ભાઈ નહીં બોલાય.
એ બેન મને અમે તમારી હારે કોઈ વાત જ નથી, તમારી હારે કઈ વાત જ નથી થઈ.
હા હા, સાચી વાત. અને ભાઈ હું ધંધે વહી ગઈ હતી, મને તો ખબર, મને ખબર નથી ભાઈ, હું બપોર પછી કામે વહી ગઈ છું, છોકરો વયો ગયો હતો કામે ને હું કામે વહી ગઈ, કામે જ વૈયા ગયા હતા.
આ ભાઈએ ધમકી આપી ને એટલે એ તકલીફ છે આપણે, તો બીજી કઈ વાંધો નથી.
હવે ત્યાં જઈને કોને ખબર, ભગવાન જાણે બોલ્યા છે.
કઈ વાંધો નહીં બેન, તમે એ તમારા રાજુભાઈને ફોન આપો તમારો.
હા હા હા, લ્યો એને આપો હો તમ તાર લ્યો. ભૂલ થઈ ગઈ ભાઈ, બીજું શું બોલતા.
બોલો ભાઈ.
હા શું બોલો?
કાંઈ નહીં ભાઈ, મારે તામાન તામા બોલાઈ ગયું, એ લોકો મને ગાળ દીધી કે નહીં. મેં કીધું ભાઈ હું એનો બાપ બોલું છું, છોકરા હારે જે હોય મેં કીધું તમે મારી હારે ગાળથી વર્તન કરો માં, મેં મારા છોકરાના બાબત માર્યો છો હોય મેં તમારી દીકરીને પૂછજો.
હા હા
મેં કીધું વિડીયો કોલમાં મેં
હા,
ફોન મેં ભાંગી નાખ્યો હતો.
એ મને કાંઈ ખબર નથી. તમારા બે રેકોર્ડિંગ આવ્યા.
હા
પેલું મેં 1 મિનિટનું રેકોર્ડિંગ સાંભળ્યું ને, એમાં ઓલો ભાઈ બોલે છે, એમ કીધું એના પ્રવીણભાઈને એના ફાધરને આપો ફોન.
હા હા
તમે એવું કહો છો.
હા
એના ભાઈએ કીધું ભાઈ એનો ભાઈ હું બોલું છું, બોલો શું છે?
હા.
તો તમે એમ કીધું ઉપાડી લો, કે આ લોકેશન મોકલો, નામ છે ને તેમ છે ને.
<laughs>
અમે આવું માથા ભારે કોણ પેદા થઈ ગયું?
ના ભાઈ ના, હવે એવા હા હા
રેકોર્ડિંગ છે ભાઈ, યુટ્યુબમાં ચડાવું, 500 આખા ગુજરાતમાંથી ફોન આવશે.
ના ના ભાઈ ના, હવે બરોબર.
હા, અને પોલીસ આવો તો રૂબરૂ આવી જાઓ, તમને પોલીસની સામે રેકોર્ડિંગ સંભળાવો, આવો રૂબરૂ.
ના ભાઈ, જે હોય હવે આમ તો મારી વાત સાંભળો મોટા ભાઈ.
હા, મારે રેકોર્ડિંગ તમને આમાં વોટ્સએપમાં મોકલું છું, તમારો અવાજ તમને ખબર હોય ને.
એ ભાઈને કઈ એ તો મને ખબર છે, પણ મારી વાત તમે સાંભળો.
હા,
એ લોકોને કહીજો મહેરબાની કરીને અમને ફોન ન કરે. તો છોકરાને મેં બધું આ ભૂલવાડી દીધું, બરોબર? મારી
પણ ઈ વસ્તુ ઈ ક્યાં તમને ફોન કરો? તમે ફોન કરી, તમે એને ધમકી દીધી છે.
એ લોકોના પેલા ફોન આવ્યા હતા મારા ભાઈ.
પણ ફોન તો આવે, તમારો છોકરો હેરાન કરે ફોન ન કરે ભાઈ. તમારી દીકરી બે છે ને, તમે કહો છો તમારી દીકરીને કોઈ મેસેજ કરી ફોન કરીને હેરાન કરે, તમે ફોન ન કરો કે ભાઈ મારી દીકરીને હું કામ ભાઈ હેરાન કરો છો?
કાલ મેં એ લોકો ના મેં મારી વાત તમે સાંભળો. કાલ મેં એ લોકોને કીધું હવે મારા છોકરાનો ફોન આવે કે મેસેજ આવે, બરોબર?
એ તો ભાઈ પોલીસ સ્ટેશને આ અરજી આપી છે ને, પરિવાર એમ કહે છે તમારે ફરિયાદ નથી કરવી તો નહીં થાય, અને પરિવાર કહે છે ફરિયાદ કરી તો તમારે rajkot ના ધક્કા થશે, જેલમાં જવાનું થશે.
હા. હમ. તો પછી જે કરો ભાઈ, બીજું તો હું શું કહું કયો.
હા, પણ તો પછી તમે એમ પાછા જે હવે તમારે હમાતી નથી.
ના ભાઈ, તો હું તો તમને એમ કહું બરોબર, માફીમાં.
ના ના, એમ માફી માંગુ છું, તમારી મારી ભૂલ થઈ કે ભાઈ મારે બોલી હવે આવું નહીં કરું, કોઈની દીકરીને આમું ન બોલાય મારે, એમ તો બોલતા નથી તમે.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ, પણ એમ તો કહું તો મારી,
તમારી પત્ની માફી માંગે છે ને તમે હવા કરો છો.
અરે મારી ભૂલ થઈ ગઈ એમ તો કહું છો, બરોબર? હાલો હું બોલ્યો કદાચ, બરોબર, મારી ભૂલ, હાલો બસ.
હા, એમ ભરાણે નહીં ભાઈ. હવે કાલે પરિવારને મેં બોલાવ્યો છે મારી ઓફિસે, એ આવે ને શું કહે છે પછી તમને કાલે ફોન કરું.
હા હા હા, તે વાંધો નહીં.
હા, હાલો
હાલો.
હાલો,
હા ભાઈ, હું ઓલી બેન બોલું છું.
આ તો કંઈક મિતનો નંબર છે,
હા, પણ મિતનો નંબર છે, પણ એની મમ્મી બોલું છું, મિતના મમ્મી.
બોલો.
હા, હું શું કહું છું, આ મિતે તમારે વાત કરી હતી ને?
હા,
હા, તે કીધું કે મમ્મી મેં વાત કરી લીધી છે, મેં હમણાં કરી એમ.
એ હવે એના પરિવારને છોકરીને બધા મારી પાસે ઓફિસે કાલે આવે છે, બરોબર?
હા
એ આનો આ વાત તમારો મિત છોકરો છે ને, હા, એ પણ ધમકી દેતો ને છોકરીને ગાળો દેતો, એનું રેકોર્ડિંગ છે.
હા હા, પણ ક્યારે દેતો હતો એ તો પહેલા વાત કરતા છે તઈ ને.
એ મારી પાસે રેકોર્ડિંગ અત્યારે આવ્યું છે, એટલે જ મેં ઓલા લોકોને સવારે બોલાવ્યા છે. બીજા પછી તમે કહો rajkot ના, સાંભળો, તમારો આ મિત છોકરો છે ને, એ rajkotના બે ચાર કોઈ એવા અસામાજિક તત્વો માથા ભારેને કોન્ફરન્સમાં લઈને આ લોકોને ધમકી અપાવતો હતો, નાજી ડેમે આવી આવો, બરાબર?
પણ આ પણ હા હા, પણ
એની બહેનોને કંઈક ગાળો દેવડાવતો હતો. આવો છોકરો તમારો માથા ભારે છે?
ઈ પણ ઈ હા, પણ ના ના, મારો છોકરો એવો માથા ભારે નથી, મારા છોકરાને કાંઈ લખણ નથી. કાજલ એને રહી છે કેટલા દિવાળી પહેલાની છે, એને પૂછજો. પણ આ મને અત્યારે
એમ નહીં, પણ આ તમારો છોકરો, આ ભાઈ છે છોકરો જે કાંઈ હોય એ મિત ભાઈ rajkot વાળા કોને પણ ધમકી દેવડાવતો હતો?
એ rajkotમાં ધમકી નહોતા દેવરાતી, મેં એને વજ્યો હતી, પણ એ વાત કીધું ને કે આ 3 દી અમને ખબર નહોતી, આ ડખો થયો એ પેલા નહીં હો ભાઈ.
એ બધા રેકોર્ડિંગ એ લોકોની પાસે છે, એ બધું લઈને કાલે મારી પાસે આવે છે, હું સાંભળી લઉં, જોઈ લઉં, સાંભળી લઉં, પછી તમને ફોન કરું શું કરવું આમાં.
હા હા.